Roopkala, shop number 9, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. MDF chocolate depot, shop number 1, crystal apartment, besides Canara bank, Sindhi camp road, Navsari.
Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. પારેખ બ્રધર્સ jewellers, opposite Hanuman temple, મોટા બજાર, નવસારી. અક્ષર વિઝન એરેના, શોપ નંબર 8, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. ન્યૂ ઇન્ડિયા બેકરી, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. હું અર્પિતા મોદી N7 પરિવાર તરફથી N7ના તમામ દર્શક મિત્રોને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગેરકાયદેસર ફટાકડાની દુકાનો સામે અનંત પટેલના ધરણા પ્રદર્શન. વાંસદામાં ફટાકડાને લઈને ગરમાયેલી રાજનીતિ. ધનતેરસની શુકનવંતી ખરીદીનો ઉમળકો પારેખ બ્રધર્સમાં. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રમુખે ભૂલકાઓ સાથે મનાવેલી દિવાળી. ફટાકડા મીઠાઈની ભેટ સાથે બાળકોમાં વ્યાપેલી ખુશી. ગાયત્રી એસ્ટેટ સોસાયટીમાં રંગબેરંગી રંગોળી અને દીવડાના ઝગમગાટ સાથે નવા વર્ષના થયેલા વધામણા. ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દિવાળી દરમિયાન પરવાનગી વગર ચાલતી ફટાકડાની દુકાનોના વિરોધમાં ધરણા પર બેઠા હતા. આ બાબતે ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવ્યા હતા. ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દિવાળી દરમિયાન પરવાનગી વગર ચાલતી ફટાકડાની દુકાનોના વિરોધમાં ધરણા પર બેઠા હતા. આ ઘટના વાપી શામળાજી મુખ્ય માર્ગ પર બની હતી, જેના કારણે ચક્કાજામ સર્જાયો હતો અને ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમને સામને આવી ગયા હતા. ધારાસભ્ય અનંત પટેલે આક્ષેપ કર્યો હતો કે આ દુકાનો વહીવટીતંત્રની કોઈ પરવાનગી વગર ચાલી રહી છે. તેમના ધરણા પ્રદર્શન દરમિયાન ભાજપના ઉચ્ચ કક્ષાના નેતાઓ પણ સ્થળ પર પહોંચી ગયા હતા. પરિણામે બંને કક્ષાના કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે પોલીસની હાજરીમાં મારામારી સુધીના દ્રશ્યો સર્જાયા હતા. વાંસદા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે બંને પક્ષના નેતાઓને સમજાવી મામલો થાળે પાડ્યો હતો અને ટોળાને વિખેર્યા હતા. જોકે મોડી રાત સુધી બંને પક્ષો દ્વારા સામસામા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ખંભાલિયા ગામે ફટાકડાની દુકાનના વિરોધમાં અહીંના એક નાગરિકે અરજી કરી હતી અને અરજીનો કોઈપણ જવાબ આપવામાં આવ્યો ન હતો. આજે 112ની પોલીસની ગાડી ત્યાં પહોંચીને એ દુકાનદારને પૂછ્યું કે તમારી પાસે ફટાકડા વેચવાનું લાયસન્સ છે? તો એ દુકાનદારે કીધું લાયસન્સ નથી. અને એ દુકાન ઉનાઈ રેલવે સ્ટેશન ભરચક બજારની વચ્ચે, એટલે રહેણાંક વિસ્તારની વચ્ચે એ દુકાન આવેલી અને એ દુકાનની કોઈ છત નથી, એ દુકાનની કોઈ શટલ નથી, એ દુકાનની પાછલો કોઈ દરવાજો અને પાછળ કોઈ શટલ કે દિવાલ નથી. એના વિરોધમાં જે ગામવાળાની ફરિયાદના પગલે અમે ત્યાં બેઠા હતા. પોલીસ તંત્ર આવી ગયું હતું, એમની પાસે કોઈ લાયસન્સ ન હતો અને અમે હાઈવે 56 બ્લોક કરી દીધો હતો. અમારી એક જ માંગણી હતી કે લાયસન્સ નથી તો આ દુકાન બંધ થવી જોઈએ, પરંતુ એ દુકાનના માલિક એ દુકાન બંધ કરવા રાજી નહીં હતા. પીએસઆઈ, પીઆઈ તેમજ મામલતદાર કક્ષાના અધિકારી ત્યાં આવીને એમની દુકાન સીઝ કરી દીધી, બંધ કરી દીધી હતી. જ્યાં સુધી પરવાનો ન મળે ત્યાં સુધી દુકાન બંધ રહેશે. પોલીસ તંત્ર એમને એક પણ ફટાકડો વેચવા દેશે નહીં.
દિવાળીના મહાપર્વમાં શુભ ધનતેરસનું અનોખું મહાત્મય હોય છે. ધનતેરસના દિવસે શુકનવંતી ખરીદી કરવામાં આવે છે. નવસારીના પારેખ બ્રધર્સ જવેલર્સમાં ધનતેરસની શુભ ખરીદીનો અવસર જામ્યો હતો. ભારતીય સંસ્કૃતિમાં ધનતેરસ તહેવારનું વિશેષ મહત્વ છે. દિવાળી નૂતન વર્ષનો પ્રારંભ ધનતેરસથી થાય છે અને તેને સુખ, સમૃદ્ધિ અને આરોગ્યનું પ્રતીક માનવામાં આવે છે. પરંપરાગત રીતે ધનતેરસના દિવસે લોકો સોનું, ચાંદી કે અન્ય અમૂલ્ય વસ્તુઓની શુભ ખરીદી કરવાથી ઘરમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિમાં ઉમેરો થાય છે. નવસારીના પારેખ બ્રધર્સ જ્વેલર્સમાં ધનતેરસની શુકનવંતી ખરીદી થઈ હતી. ધનતેરસના પાવન અવસરે લોકોએ સોનાની શુભ ખરીદી કરી દિવાળી નૂતન વર્ષને વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે પારેખ બ્રધર્સ શોરૂમમાં ગ્રાહકોએ સોનાની શુકનવંતી ખરીદી કરી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
પારેખ બ્રધર્સ પરિવાર વતી આપને સૌને દિવાળીની અને નવા વર્ષની હાર્દિક શુભકામના. પારેખ બ્રધર્સ પરિવાર જે ઘણા વર્ષોથી નવસારી સાથે જોડાયેલો છે અને 100 વર્ષને અમે પૂર્ણ કર્યા છે, જેમાં આપ સૌનો સૌથી સરસ સહકાર છે, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. સોના ચાંદી અને ધનતેરસ માટે એવું કહેવાય છે કે નાનું મોટું કંઈક ને કંઈક વસાવવું જોઈએ જે આપણી ધન અને સમૃદ્ધિમાં વધારો કરે. આજે ચાંદી માટે એવું કહેવાઈ રહ્યું છે કે ચાંદી 2 લાખ રૂપિયા થઈ ગઈ છે, પણ ચાંદી એક એવી ધાતુ છે કે જેનો ઇન્ડસ્ટ્રીયલ યુઝ ખાસો વધી ગયો છે. બંને ધીમે ધીમે વસાવવું જોઈએ અને ધન અને સમૃદ્ધિમાં તમારી વધારો કરવો જોઈએ, કારણ કે ભાવ જોતાં એવું લાગી રહ્યું છે કે આજે નહીં ને 2 વર્ષ પછી તમને આ ભાવ પણ સસ્તા જ લાગશે. તમે જોયું હશે કે સોના અને ચાંદીએ છેલ્લા 3થી 4 વર્ષમાં 50%થી પણ ઉપર વળતર આપ્યું છે. તો એ પ્રમાણે જોતાં સોનું અને ચાંદી ખાસ વસાવવા જોઈએ અને પોતાના યંગ જનરેશનને, લાઈક દીકરી દીકરા, એ લોકોને એવી સલાહ આપવી જોઈએ કે તમારે એક ફિક્સ એસેટ તરીકે સોનું અને ચાંદી ઘરમાં અવશ્ય રાખવા જોઈએ અને ધીમે ધીમે વસાવતા રહેવા જોઈએ. છેલ્લે પારેખ બ્રધર્સ વતી આપને હાર્દિક દિવાળીની શુભકામના અને હેપી ન્યૂ યર.
રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રમુખ જય નાયકે નવસારીના બાળકો સાથે દિવાળીનો પર્વ મનાવ્યો હતો. શહેરના ભૂલકાઓને ફટાકડા, મીઠાઈ, ફરસાણની ભેટ આપી હતી. દિવાળી નૂતન વર્ષ એટલે આનંદ, હર્ષ અને ખુશીનો પર્વ છે. દરેકના જીવનમાં નવું વર્ષ તેજોમય પ્રકાશ પ્રસરાવે એ પ્રકારની ભાવના અને લાગણીઓ દરેકના હૃદયમાં હોય છે. નવસારીની રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ એટલે કે આરવીડી સંસ્થા શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી સેવાની સુવાસ પ્રસરાવતી આવી છે. દિવાળી અને નૂતન વર્ષના આરંભે આરવીડીના પ્રમુખ જય નાઈક અને તેમના ભાઈઓ અને મિત્રો સાથે શહેરના ભૂલકાઓને દિવાળીની ભેટ આપી દિવાળી અને નૂતન વર્ષની ઉજવણી કરે છે. દિવાળી અને નવા વર્ષની ખુશી દરેક બાળકોના ચહેરા ઉપર મલકાય તે માટે આરવીડી પરિવાર દ્વારા શહેરના જરૂરિયાતમંદ બાળકોને ફટાકડા, મીઠાઈ, બિસ્કીટ, ચોકલેટ, ફરસાણ સહિતની વસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આરવીડીના પ્રમુખ જય નાઈકના હસ્તે નાના ભૂલકાઓને દિવાળીની ભેટ આપવામાં આવી હતી. દિવાળીનો પ્રકાશનો પર્વ દરેક બાળકો હર્ષભેર ઉજવે તે માટે ભેટ અર્પણ કરી બાળકોમાં આનંદનો ઉમળકો જગાવ્યો હતો. આરવીડીના જય નાઈક અને અજય નાઈક તેમજ સ્વયંસેવકો દ્વારા તમામ બાળકોને દિવાળીની ભેટ આપી તેમના ચહેરા ઉપર સ્મિત લહેરાવ્યું હતું.
પહેલાં તો રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ પરિવાર તરફથી નવસારીજનોને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. આવનારું વર્ષ આપણા નવસારી માટે, લોકો માટે અને દેશ માટે સારું રહે એવી પ્રભુને પ્રાર્થના. અમારી સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિમાં જોડાયેલી છે. દર વર્ષે અમે દિવાળીના દિવસે જરૂરિયાતમંદ બાળકોને ફટાકડા અને મીઠાઈઓનું વિતરણ કરે છે. અમારી સંસ્થા રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ ઘણા સમયથી સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. જ્યાં સામાજિક કાર્યો ત્યાં કૂદી પડે છે. અમારા સંસ્થાના યુવાનો જ્યાં સામાજિક કામ દેખાય છે ત્યાં ત્યાં દોડવા લાગે છે. દર દિવાળીએ અમે નાના બાળકોને, જરૂરિયાતમંદ બાળકોને ફટાકડાને મીઠાઈઓનું વિતરણ કરીએ છીએ. આ વર્ષે પણ અમે એ જ રીતે ફટાકડાને મીઠાઈઓનું વિતરણ કરવાના છે. ને અમારો પહેલો જ ધ્યેય છે કે ભાઈ, બાળકોના ચહેરા પર મુખ થાય એ અમારી દિવાળી. એટલે અમે એ હિસાબે અમે આ એ હેતુથી અમે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. ફરી એકવાર નવસારીજનોને અને દેશવાસીઓને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. ભારત માતા કી જય, વંદે દેશભક્તિ.
ધનતેરસ એટલે ધન, લક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ. નવસારીના સોની રણછોડભાઈ જ્વેલર્સમાં ધનતેરસની શુભ ખરીદી કરી લોકોએ દિવાળી ધનતેરસનો મહાપર્વ મનાવ્યો હતો. ધનતેરસ, કે જેને ધનત્રયોદશી પણ કહેવામાં આવે છે, તે દિવાળીના પર્વની શૃંખલાનો પ્રથમ દિવસ ગણાય છે. આસો વદ તેરસના દિવસે આ પર્વ ઉજવવામાં આવે છે. ધનતેરસનો દિવસ મુખ્યત્વે ધન, સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્ય સાથે જોડાયેલો છે. તેથી આ દિવસે ધનપૂજન, લક્ષ્મીપૂજન, કુબેર પૂજન બાદ સોના, ચાંદી કે અન્ય આભૂષણોની શુભ ખરીદી કરવામાં આવે છે. નવસારીના સોની રણછોડભાઈ જ્વેલર્સના શોરૂમમાં ધનતેરસની શુકનવંતી ખરીદી થઈ હતી. લોકોએ હર્ષભેર સોનાના આભૂષણોની શુભ ખરીદી કરી હતી. સોની રણછોડભાઈ જ્વેલર્સના ભવ્ય શોરૂમમાં દરેક પ્રકારના સોનાના આભૂષણો ઉપલબ્ધ છે. ત્યારે દિવાળી નૂતન વર્ષના ભવ્ય આગમન સાથે નવસારીના લોકોએ ધનતેરસની શુકનવંતી ખરીદી કરી લક્ષ્મીજીનું પૂજન કર્યું હતું.
નવસારીની ગાયત્રી એસ્ટેટ સોસાયટીમાં દીપોત્સવની હર્ષભેર ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટીના રહીશોએ અવનવા રંગો સાથે રંગોળી પ્રદર્શિત કરી દીપ પ્રગટાવી નવા વર્ષના વધામણા કર્યા. નવસારીની ગાયત્રી એસ્ટેટ સોસાયટીમાં દીપોત્સવ મનાવાયો હતો. સમગ્ર સોસાયટીના રહીશોએ દિવાળીના મહાપર્વને આવકારવા માટે સમગ્ર સોસાયટીને સુશોભિત કરી છે. દિવાળી અને નૂતન વર્ષના શુભ દિવસોમાં તમામના ઘરોમાં દીવડા ઝગમગી ઉઠ્યા હતા. ગાયત્રી એસ્ટેટ સોસાયટીના દરેક પરિવારોમાં પરસ્પર સ્નેહાળભર્યું વાતાવરણ પ્રસ્થાપિત થયું. સોસાયટીના દરેક પરિવારના સદસ્યો સ્નેહના તાંતણે બંધાયા અને નવા વર્ષને આવકારવા માટે સમગ્ર સોસાયટીને રંગબેરંગી રંગોળી સાથે સુશોભિત કરી અને દીપોત્સવને મનાવવા માટે દીવડા પ્રગટાવ્યા હતા. દિવાળીનું પર્વ એટલે અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જવાનું મહાપર્વ છે. દરેકના જીવનમાં આનંદ, ઉત્સાહ સાથે તેજોમય પ્રકાશ પથરાય એ પ્રકારની દિવ્ય ભાવના પ્રગટ કરવામાં આવી હતી.
માનવીનો સ્વભાવ મૂળભૂત રીતે ઉત્સવપ્રિય છે. કાલિદાસે કહ્યું છે કે ને કે ઉત્સવ પ્રિયા ખલુ જનાઃ, અર્થાત માણસને ઉત્સવ મનાવવો ગમે છે. અને આપણા જીવનમાંથી જો આપણે તહેવારોની બાદબાકી કરી નાખીએ, ઉત્સવની બાદબાકી કરી નાખીએ, તો આપણું જીવન કેટલું નીરસ બની જાય. આ વર્ષે અમારી ગાયત્રી એસ્ટેટ સોસાયટી દિવાળીનો મહા ઉત્સવ ઉજવી રહી છે. ખરેખર અમારી સોસાયટીની અંદર રામ ભગવાનની યાદમાં દિવાળી તો ઉજવીએ જ છીએ અને દિવાળીનો શણગાર પણ કરીએ છીએ. ઘરે ઘરે, આંગણે આંગણે રંગોળીના રંગ સજાવાઈ ગયા છે, દીપક પ્રગટાવી રહ્યા છે અને આખી સોસાયટી લાઇટિંગથી ઝગમગી રહી છે. યુવાધન પણ કામે લાગી ગયું છે. તો એની સાથે બીજી પણ એક વાત મારે કરવી છે કે નવસારી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની એનો પણ અમને ખૂબ જ આનંદ છે અને એને લીધે પણ અમે આ દિવાળીનો ઝગમગાટ કરી રહ્યા છે. તો ખરેખર અમારી દિવાળીનું સેલિબ્રેશન એટલે કે ગાયત્રી એસ્ટેટનું સેલિબ્રેશન એક મહા ઉત્સવ બની ગયું છે, એનો અમને ખૂબ જ આનંદ છે. તો મિત્રો, દિવાળીની ખૂબ ખૂબ શુભકામના સાથે હેપી દિવાળી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગેરકાયદેસર ફટાકડાની દુકાનો સામે અનંત પટેલના ધરણા પ્રદર્શન. વાંસદામાં ફટાકડાને લઈને ગરમાયેલી રાજનીતિ. ધનતેરસની શુકનવંતી ખરીદીનો ઉમળકો પારેખ બ્રધર્સમાં. રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના પ્રમુખે ભૂલકાઓ સાથે મનાવેલી દિવાળી. ફટાકડા મીઠાઈની ભેટ સાથે બાળકોમાં વ્યાપેલી ખુશી. ગાયત્રી એસ્ટેટ સોસાયટીમાં રંગબેરંગી રંગોળી અને દીવડાના ઝગમગાટ સાથે નવા વર્ષના થયેલા વધામણા.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસ્તુત થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.